બોટાદ એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયા દ્વારા ખેડૂતો, વેપારીઓ માટે સૂચન જાહેર કર્યું છે. હવામાન ખાતાની આગાહી મુજબ તારીખ ચૌદ જૂનથી બોટાદ જિલ્લામાં અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા જણસ લઈને આવતા તમામ ખેડૂતોને જણસ સુરક્ષિત રીતે લાવવા સૂચન કરાયું છે. માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે આવતા ખેડૂતોને જસણ જણસને પ્લાસ્ટિક કે તાડપત્રીથી બાંધી વરસાદનું પાણી પડે નહીં તેવી રીતે લાવવા સૂચન કરાયું હતું.
આગામી ચૌદ તારીખથી હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવાના કારણે બોટાદ એપીએમસી મારફતે બધા જ વેપારીઓને, ખેડૂતોને જાણ કરવામાં આવી છે કે પોતે પોતાના વેપારીઓ ખેડૂતોને સૂચના આપે અને પોતે પોતાનો માલ જે માર્કેટની અંદર વેચવા લાવે એ તમામ પ્રકારની જણસીઓને ઢાંકીને લાવે, જેથી કરી વરસાદ શરૂ થાય તો જણસી બગડે નહીં, એવી તમામ ખેડૂતોને સૂચના આપવામાં આવેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, બોટાદ.